બેટા દેવાંગ, કેમ છે હવે તને? દુખે છે હજી?
સારું છે બાપ, હવે વાંધો નથી. હા, રૂજ વળી ગઈ છે.
પણ ભલે સારું હોય તો એકવાર તું હજી દવાખાને ચેકઅપ કરાવી આવજો.
હા.
હા પપ્પા, હા, દવાખાને જઈ આવીશ. હા, તમે મને એ કહો કે આ આટલા દિવસથી ઓફિસ નથી ગયો હું, તો ત્યાં બધું કેમ છે? હા, તમે જતા હતા તો બધો વહીવટ તો ઠીક છે ને?
હે ભગવાન, ઓફિસની ચિંતા તું શું કામ કરે છે? ને તારા પપ્પા, તકલીફ હશે તો તને કહેશે. ઓફિસનું હમણાં કોઈ નામ નહીં, બસ આરામ.
બા, હા, ઓફિસની જેટલી મોટી મોટી ડીલ કરવાની હતી ને એ બધી અટકીને પડી છે, અને એમાં સાઇન કરવાની છે, મારી સાથે મિટિંગ્સો કરવાની છે, આ બધું જ બાકી છે. હવે બધી જ વસ્તુ વિડીયો કોલ ઉપર તો શક્ય નથી ને? પપ્પા, આ પેલા પૈસાનું મેં તમને કહ્યું હતું, થઈ ગયું છે?
એ જ હું લેતો આવ્યો છું.
હા તો લાવો, આ વહીવટ હું સંભાળી લઈશ. હા, મારે ફાઇલ મંગાવવાની છે. હા, દામિની પાસેથી એ મંગાવી લઉં. હા, દામિની બેન, હા, દામિની બેન ક્યાં છો?
નરેશ, તું આને શું કામ બધું સોંપે છે હજી?
પણ હવે એ
હા સાહેબ.
મેં તમને ફાઇલ મૂકવાનું કહ્યું હતું સાંજે કે લોકરમાં મૂકી દેજો, યાદ છે?
બ્લુ કલરની?
હા, એ બ્લુ કલરની અને સાથે સાથે લીલા કલરની બંને ફાઇલો એક સાથે લોકરમાં જ છે, લઈને આવો ને.
હા, હું ફાઇલ લેતી આવું હો.
એ જ લાવજો પછી તું ઘણી વાર.
દામિની, આ ચાવી.
હા.
એક મિનિટ. તું અહીંયા મારી ઘરે? આ પપ્પા, આ છોકરાને હું ઓળખું છું. હા, આ બા, આ એ જ છોકરો છે કે જે છોકરાએ મને માર્યો હતો, આ ફોન ચોરીનો આરોપ નાખ્યો હતો.
હા,
નીચું જોઈને કેમ ઊભો છે? સાચું બોલ ને, આ તું જ છે ને જેણે મને માર્યો હતો? મને યાદ છે.
હું જ છું એ.
નાલાયક, તારી હિંમત, મારા દીકરો પર હાથ ઉપાડ્યો, સાલા નાલાયક.
શેઠ, એ હા, મારો ભાઈ છે.
તમારો ભાઈ છે? હાવો નાલાયક કે રસ્તે ચાલતા લોકોને કોઈ પણ રીતે લૂંટવાના ધંધા કરે છે. અરે મને નહોતી ખબર કે આ તમારો ભાઈ છે, નકર તો એ દિવસે તમને કહી દીધું હોત.
ભાઈ, એ દિવસે મારાથી મોટી ભૂલ થઈ ગઈ હતી. તમારા જેવા શરીફ માણસને હું ચોર સમજી બેઠો.
કહેતો હતો ને હું કે તારી કોઈ ભૂલ થઈ રહી છે, એક વખત તું મારો ફોન લઈને ચેક કરી જો કે તારો ફોન ક્યાં છે. પણ નહીં, એ દિવસે તો મારી એક પણ વાત માનવા તૈયાર નહોતો.
પણ સાહેબ, મારા ભાઈને છે ને ગુસ્સો તરત આવી જાય છે, એનો સ્વભાવ જ એવો છે. હું માફી માંગુ છું સાહેબ.
તો ગુસ્સો તો મને પણ આવે છે અત્યારે, મને પણ એના કરતા ત્રણ ગણો ગુસ્સો આવે છે, પણ કંઈ કર્યું મેં એને? વાત કરું છું ને સીધી રીતે. હા, આવી રીતે એ પણ વાત કરી શકતો હતો.
હા, પણ જે થઈ ગયું એ ભૂલી જાઓ ને. હવે મારો ભાઈ એવું નહીં કરે, નહીં કરે ને?
નહીં, હવે એવું મારાથી નહીં થાય.
અને ગુસ્સો આવે એટલે જેને તેની ઉપર હાથ ઉપાડી દેવાનો.
ના, મારાથી એ ભૂલ થઈ ગઈ, એની મને જાણ નહોતી.
જાણ તો હતી જ. તને હાથ જોડી જોડીને કહેતો હતો કે મહેતા ઇન્ડસ્ટ્રીઝના માલિકનો છોકરો છું હું, હું કોઈ સામાન્ય માણસ નથી કે તું જેમ ફાવે એ રીતે મારી સાથે વર્તન કરતો હતો.
સાહેબ, મેં માફી માંગીને મને તમે તે દિવસે વાત કરી હતી ને ત્યારની ખબર હતી, પણ એટલે જ મેં તમને ન કહ્યું. મને બીક હતી કે તમારી નોકરી.
તમારી નોકરી જાય, આ જ વાતની બીક હતી ને? અરે તમે પણ તમારા ભાઈ જેવા જ છો એ વાત તો સાબિત થઈ ગઈ ને અહીંયા.
ના સાહેબ, જો એવું હોત ને તો મારા ભાઈને હું અહીંયા આવાજ ન દેત. અને રહી વાત કે નોકરીની જરૂર છે મને, પણ મેં તમારા લોકો જોડે કોઈ દી દગો નથી કર્યો, કોઈ દી હાડી નથી હાલી.
તો આ શું કર્યું? તને ખબર હતી કે મારો ભાઈ જ છે, છતાંય તારે સામે લઈને કહેવું જોઈએ ને, માફી માંગી લેવાય કે આની જે દશા થઈ એ મારા ભાઈને લીધે જ થઈ છે. અત્યાર સુધી તે છુપાયું.
સાહેબ, મારી બહેનને કંઈ ના કહો, એ તો ખાલી મને બચાવતી હતી. આ આખી ઘટનામાં વાંક મારો હતો અને આ વસ્તુ માટે મને તમે માફ કરી દો,
હા, તું જા અહીંયાથી, જા.
મને માફ કરી દો.
શેઠ, જવા દ્યો ને.
દામિની, ત્યાં જે કર્યું ને બહુ ખોટું કર્યું. હા, થઈ ગઈ તારા ભાઈથી ભૂલ, પણ એ જ દિવસે કહી દીધું હોત તો. આ શું કર્યું તે? અને આને કંઈક એવું વાગી ગયું હોત અને લોહી લુહાણ થઈ ગયો હોત તો?
ગળા ઉપર બેસી ગયો હતો. હા, તો સારું થયું કે બે ચાર લોકો આવ્યા, એ અવાવરું રસ્તા ઉપર ને મને બચાવી લીધો, નકર તો મારા તો એ દિવસે રામ જ રમાડી નાખ્યા હોત ને.
જો
તો મન નોકરીમાંથી જ નહીં કાઢો ને?
તું નીકળી જ જા. આવી બાઈઓ અમારા ઘરમાં જોઈએ જ નહીં. ના, નીકળી જા.
બા, બા, સમજવાની કોશિશ કરો.
નથી સમજવું.
મારે.
મારા છોકરાનો જીવ જવાનો હતો, એનાથી વધારે હું શું સમજુ? બસ, તારા જેવી બાઈ મારા ઘરમાં જોતી જ નથી.
પણ બહાર રહેવા દો, એ બિચારી એક સામાન્ય છોકરી છે અને એની નોકરી માટે આટલું બધું કરતી હતી, અને ત્યારે એણે સાચું તો બોલી દીધું. અને આટલા વર્ષો સુધી એણે આપણા ઘરે કામ કર્યું છે અને એ પૂરી ઈમાનદારીથી કર્યું છે. તો શું એની ઈમાનદારીની આજ સજા આપશું?
હા,
એને એક ઝાટકે આપણે નોકરીમાંથી કાઢી મૂકશું? નહીં દામિની, તારે ક્યાંય નથી જવાનું, અહીંયા જ નોકરી પર રહેવાનું છે.
સારું નરેશ.
ફાઇલ લઈને આવો એટલે ફાઇલનું કામ પતાવું છું, મારા રૂમમાં છું.
તમે બા દવા પીધી કે નહીં?
હા, મેં તો પી લીધી, પણ હું તો એમ કહું છું કે ઓલાએ બિચારાએ માફી તો માગી લીધી અને આપણને ખબર પડી ગઈ, પણ નરેશ, આપણો દેવાંગ કેટલો હેરાન થયો, કેટલું વાગ્યું એને.
હવે પણ એ તો વાત,
શું થયું? શેની વાત કરો છો? અરે બોલો ને, બોલતા કેમ નથી? હું આવી એટલે બંને મા દીકરો ચૂપ કેમ થઈ ગયા?
અરે કાંઈ વાત નથી, આ તો આપણા દેવાંગને જેણે માર્યું હતું ને એ ભાઈ કોણ છે એ ખબર પડી ગઈ.
હે, કોણ છે? કોણ છે નપાવટ, મને કયો તો.
પણ હવે એટલો બધો ગુસ્સો નહીં કરે, એણે બિચારાએ માફી માગી લીધી છે અને એની ભૂલ હતી એણે સ્વીકારી લીધું છે.
માફી માંગી લીધી એટલે કોઈ માફી માંગી દે એને આપણે માફ કરી લેવાનું? અરે મારા દીકરાને માથામાં માર્યું તું, પગમાં માર્યું તું, એની કમર તોડી નાખી હતી અને તમે કહો છો કે માફ કરી દીધો? એમ કેમ માફ કરી દીધું? કોણ છે? નામ આપો મને, નામ આપો.
રીચા, એનું નામ આપશું, તું એને બે લાફા મારીશ અથવા કાંઈ પણ કરીશ તો આપણા દેવાંગને સારું થઈ જવાનું છે બેટા.
જો બા, સારું થાય કે ન થાય, મારા દીકરાને વગર વાંકે માર્યો છે ને તો હું એના ટાંટિયા તોડીશ.
અરે પણ એણે ભૂલમાં દેવાંગને માર્યો, એ એની ભૂલ થઈ ગઈ અને એને સમજાઈ ગઈ છે અને એણે માફી માગી લીધી છે, તો હવે તું બીજી ભૂલ શું કામ કરે છે એને મારીને?
અરે પણ જાણ્યા જોયા વગર કોઈનો વાંક ગુનો ખબર ન હોય તો કોઈને મરાય ખરું? મરાય ખરું? તમે મને કહો.
અરે એને
અને માર્યું પછી માફી માંગી લેવાની. આ તો એવું થયું ને કે મને ખબર છે કે તું ગુનેગાર છે એટલે તારું ગળું કપી નાખું, ધડથી અલગ કરી દઉં, ને પછી કે હવે હું એને જોઈન કરું. થાય?
એ વાત અલગ છે રીચા, પણ આને ખબર જ નહોતી કે આ દેવાંગ છે અને એ ચોર નથી. એણે એના જેવું દેખાયું હશે ને એટલે મારી દીધું હશે. બેટા, આપણે એને કાંઈ નથી કહેવું.
બા બા, કઈ ના કેવું કઈ વાંધો નહીં. તો મને એમ તો કહો, મારા દીકરાને માર્યું કોને? મને એનું નામ તો આપો.
આપણી દામિની છે ને, એનો સગ્ગો ભાઈ.
હા, એટલે આ આપણા ઘરમાં કામ કરે છે એ છોકરી દામિની, એનો સગો ભાઈ,
હા હા, એનો ભાઈ સગ્ગો, એનું નામ જય છે.
એનું નામ જય છે.
અને એ આવ્યો તો ચાવી દેવા, અને હવે તું જો આમ એની ઉપર ગુસ્સો નહીં કરતી, અને એણે માફી માગી લીધી છે અને એ બિચારે બે હાથ જોડીને માફી માગી છે.
અરે બે હાથ જોડીને શું, એ પગ પકડે ને તો એ માફ તો નહીં જ કરવામાં આવે. મારા દીકરાને હાથ શું કામ લગાવ્યો? હવે હું એને નહીં છોડું.
અરે
અને અરે બરે કઈ નહીં, હું એકની બે નહીં થાઉં. અરે મારા દીકરાનો વાંક નહીં, એને ચોર ગણાવી દીધો. આ સારા ઘરનો છોકરો એ ગધેડાને દેખાયું નહીં હોય.
રીચા, એણે ભૂલથી ગેરસમજથી દેવાંગને માર્યું છતાં એ ગુનેગાર થયો. હવે તું જાણી જોઈને ગુનેગાર થઈશ એને મારીને?
જો બા, હું એટલી સારી નથી કે કોઈ એમ કે કે આ ગાલ પર લાફો માર્યો તો બીજો ગાલ ધરું. હું એટલી સારી નથી હો. મારા દીકરાને માર્યો છે ને તો સપાટ દઈને એક લાફો તો એને તોડીશ જ.
જો માફીની સામે માફી જ આપવાની હોય, પછી એની સામે આપણે વટ ન કરવાનો હોય. જો આપણે વટ કરીએ ને તો પછી એનામાં ને આપણામાં ફરક શું? આપણે તો સમજદાર છીએ ને.
મારે ફરક કરવો પણ નથી. હં, મારે કોઈ જાતનો ફરક કરવો નથી. મને એટલી ખબર પડે છે કે જો એને મારા દીકરાને વગર વાંકે માર્યો છે ને, તો મારે એની સજા તો આપવી જ પડે. અને આ કોઈ વટબટ નથી. હં, આ વટની વાત નથી. જો વટની વાત હોત ને તો એના ટાટિયા ભંગાવી નાખાત, પણ નહીં. હવે તો ખાઈ પીને હું એની પાછળ પડી જઈશ. મારા દીકરાને હાથ લગાવ્યો જ કઈ રીતે?
અરે
એની હિંમત જ કઈ રીતે થઈ?
અરે
રીચા, તું બહુ મોટી ભૂલ કરે છે, બહુ મોટી.
બા, હું કોઈ ભૂલ નથી કરતી. તમે જુઓ, હવે જુઓ, એ દામિનીના ભાઈને, એટલે શું નામ કીધું એનું?
જય.
હા, એ જઈને તો હું છોડીશ નહીં. એનું ફના ફાત્યા ના કરી નાખું ને ત્યાં સુધી.
અરે
નરેશ, શું કામ તે એને નામ આપ્યું? શું કામ?
અરે
હા, નામ આપીને સારું જ કર્યું છે તમારા દીકરાએ, કારણ કે તમારો દીકરો તો હંમેશા બધાને માફ કરે. હું ન કરી શકું. હા બા, મારા દીકરા પર કોઈ હાથ ઉપાડે ને એને હું માફ ન જ કરી શકું.
જો અરે મેં એને માફ કરી દીધો છે તો પછી તારે માફ કરી દેવો જોવે એને. આપણે કઈ અલગ છીએ?
હા હા, આપણે અલગ છીએ. જો તમને તમારા દીકરા માટે પ્રેમ લાગણી બધું જ છે, પણ મને છે ને મારા દીકરા માટે ડબલ પ્રેમ લાગણી છે, સમજી ગયા? એટલે હું એનો બદલો લઈને જ રહીશ. હવે એક પણ શબ્દ બોલતા નહીં.